ગુજરાતી સિનેમા માટે એક નવી અને પ્રેરણાદાયી કહાનીની એક ફિલ્મની શૂટિંગ સુરતમાં ચાલી રહી છે, જેમાં એક આદિવાસી વિસ્તારની એક આદિવાસી દીકરીનું ક્રિકેટર બનવાનું સપનું આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે, જે એક પ્રેરણા સ્ત્રોત ફિલ્મ છે. સુરતમાં ગુજરાતી મૂવી બનવા જઈ રહ્યા છે અને દેશની દીકરીઓ માટે પ્રેરણા સ્ત્રોત બનશે. અને ખાસ તમે આદિવાસી વિસ્તાર જે ગામડાની દીકરીઓ છે ત્યાં એનું ગામડાની દીકરીનું જે સ્વપ્ન છે ક્રિકેટર બનવાનું અને એના માટે પડતી મુશ્કેલી તમામ અને કઈ રીતે આગળ આત્મવિશ્વાસ આવી શકે, સુંદર ચિત્રણ અમે રજૂ કર્યું છે. અને આ મૂવી જોઈને દરેક મા બાપને પણ, અધિકારીઓને પણ સ્પર્શ પદ્ધતિ અને રમતગમત દરેક કોઈ પણ પ્રકારના દીકરીઓ રસ લેતી થાય અને ભારત વર્લ્ડ કપ જીત્યું છે એવી રીતે વિશ્વમાં એનો ડંકો વાગે. મારું કામ ચાલી રહ્યું છે અને ખાસ તમારા રાઇટર ડિરેક્ટર છે એમને પણ ખૂબ મહેનત છે અને લોકેશનના કામ સાથે ધર્મેશભાઈએ બધાની ટીમ ચાલી રહી છે. અને છેલ્લા 8 મહિના અત્યારે ગૌમુક્ત ખાતે આવ્યા છે અને આજુબાજુના ગામડાનું કામ છે. અને ત્યારે Surat 70% જેવું મૂવીનું જે ગામડાનું છે તે આમાં 7 દિવસની અંદર પૂર્ણ કરશે અને મા બાપને સમજ ન હોય એનો વિરોધ કરીને આત્મવિશ્વાસથી આ દીકરી અને મા બાપ મનાવી અને શહેરમાં જાય છે અને શહેરમાં જઈને સ્પર્ધા દરેક દીકરીઓ મા બાપ જશે તે તમને ખબર પડશે.
મારું નામ વિક્કી ભરતકુમાર શાહ છે અને મારા મધર છે જ્યોત્સનાબેન શાહ અને મારા પરમ મિત્ર, મોટા ભાઈ તરીકે એમ સમજી લો, પરેશભાઈ. અને આ જે અમે મૂવી બનાવી જઈ રહ્યા છે, જે તેજસ્વી જે નામ છે, આ નામ જ એટલું મોટું છે કે આનાથી જ બધી જેટલી બી લેડીઝ જે નાની છે, મોટી છે કે ભલે 50 વર્ષની હોય કે 60 વર્ષની હોય, બધાને એટલો પ્રોત્સાહન મળશે કે કંઈ ના કંઈ કોઈ ના કોઈ SPORT માં એ લોકો એક્ટિવ રહે ને એક્ટિવિટીમાં પાર્ટ લે, કશે બી દેશનું નામ રોશન કરે, એમના ખાનદાનનું નામ રોશન કરે, એમના મા બાપનું નામ રોશન કરે, એ જ મારી પ્રાર્થના રહેશે. ને બધાને હું કહીશ કે આ મૂવી સાથે જોડાયેલા રહેજો ને આવનારા ટાઈમમાં જ્યારે આ મૂવી રિલીઝ થાય ત્યારે આને ફૂલ સપોર્ટ આપજો, જેનાથી તમારા ઘરના બી લેડીઝને બહુ આનંદ અને ખુશી થશે. ધન્યવાદ.
Producer Any Choice Film Production, producer Jyotsnaben Shah અને વિકીભાઈ ભરતભાઈ શાહ. એકચ્યુઅલી આજરોજ અમારા પ્રોડક્શન હેઠળ અને અમારા પ્રોડ્યુસરના માર્ગદર્શન હેઠળ ડાયરેક્ટર અને એની ટીમ સાથે અમે લોકો આજે ગૌમુખ ધામ આવ્યા છીએ અને ત્યાં અમારું પહેલું શૂટિંગ છે. ગામડાની એક નાની એવી આદિવાસી દીકરી અને એનું સ્વપ્ન ક્રિકેટર બનવાનું હોય છે અને સ્વપ્ન પૂરું કરવાનું પૂરું ચરિત્ર અને ચિત્ર સાથેના દર્શન અને આ પિક્ચર બહાર પડ્યા પછી દરેક દીકરીઓને એવો ઉત્સાહ રહેશે કે અમે પણ ભારતને વિશ્વકપ જીતાવીએ અને તેના માટે આજે અમે ગૌમુખ ધામ અહીંયા આવ્યા છીએ SONGADH પાસે અને અહીંયા 7 દિવસનું અમારું શૂટિંગ છે અને જે દેશની દીકરીઓ માટે અને વિશ્વની દીકરીઓ માટે એક પ્રેરણાદાયક અને સંસ્કૃતિ નિર્માણનું પણ કામ કરશે.
કેટલા દિવસની અથાગ મહેનતથી આ વાર્તા તૈયાર થયેલી છે? કઈ રીતનું બધું આયોજન?
એકચ્યુઅલી અમારા રાઇટર એન્ડ મ્યુઝિક ડાયરેક્ટર અને ડાયરેક્ટર અરુણકુમાર નિકમ દ્વારા લખવામાં આવી છે. એકચ્યુઅલી છેલ્લા એક વર્ષથી એમની મહેનત છે. લોકેશન સાથે છેલ્લા 2 મહિનાથી અમે શોધી રહ્યા હતા અને સુંદર કુદરતી વાતાવરણ સાથેનું લોકેશન, અને આજરોજ અહીંના આદિજાતિ માજી મંત્રી કાંતિભાઈના હસ્તે અમારું ઓપનિંગ કરવામાં આવ્યું અને અહીંના તમામ ગામોના સરપંચશ્રીઓએ પણ અમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને હાજરી આપી. એ અમારા માટે ગૌરવની બાબત છે. અને આજુબાજુના ગામડાવાળાનો એટલો બધો સપોર્ટ છે કે આપણે વિચારી પણ નહીં શકીએ કે દીકરીઓને લગતી આ ક્રિકેટ પિક્ચર ફિલ્મ બનાવવા જઈ રહ્યા છે, એના માટે એ લોકોને અમારી કરતાં પણ વધારે ઉત્સાહ છે, એનો અમને ગર્વ છે.
ઓકે.